નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 4/12/2024, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ તમામ માર્કેટ યાર્ડના ચણાના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. મોરબી 857થી 1217 રૂપિયા. રાજકોટ 1075થી 1280 રૂપિયા. પોરબંદર 1100થી 1195 રૂપિયા. જેતપુર 1050થી 1231 રૂપિયા. સાવરકુંડલા 1000થી 1350 રૂપિયા. ધારી 1187થી 1300 રૂપિયા. અમરેલી 600થી 1321 રૂપિયા. બાવળા 1211થી 1400 રૂપિયા. વિસાવદર 1045થી 1271 રૂપિયા. જામજોધપુર 1000થી 1250 રૂપિયા. હારીજ 1000થી 1260 રૂપિયા. બાબરા 1145થી 1255 રૂપિયા. બહુચરાજી 1112થી 1131 રૂપિયા. જુનાગઢ 1040થી 1266 રૂપિયા. વાંકાનેર 1220થી 1236 રૂપિયા. જામનગર 1000થી 1255 રૂપિયા. ગોંડલ 1166થી 1276 રૂપિયા. બોટાદ 1130થી 1275 રૂપિયા. જસદણ 890થી 1301 રૂપિયા. ભાવનગર 960થી 1267 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે.